રમતનું નામ છે ધારેલું કહી દેવું. તમે નક્કી કરવાના છો, હું બહાર જતા રહ્યા પછી તમારે નક્કી કરવાનું છે બધા બેઠેલામાં કે આ વસ્તુ તો તમને જ ખબર હશે, હું તો બહુ દૂર હશે, તો સાહેબ બોલાવશે, અંદર આવીશ અને પછી મારે નક્કી તમે શું નક્કી કર્યું છે. અડતા નહીં તો આગલેથી મને ખબર ન પડી એવું કાંઈ નહીં, કોઈ નિશાની બિશાની કાંઈ નહીં, મારે નક્કી કરવાનું તમે શું કર્યું છે. રેડી? હું બહાર જાઉં છું, સાહેબ છે એ રીતે તમારે વસ્તુ નક્કી કરવાની છે. ડન? સ્ટાર્ટ.
તમે બહાર જાઓ, તમે બહાર જાઓ. હું નક્કી કરી.
હે? ના ના, હું નથી કરાવી દઉં. આપણે કઈ વસ્તુ જો જે હાથ અડાડો ને બધાને આપણને ખબર છે, કોઈ બોલવાનું નહીં હો. કઈ વસ્તુ આપણે ધારી હતી. રેડી? શું ધાર્યું આપણે? એટલે કયો હા હો.
બધાને નદીમાં તરતી માછલી ગમે છે. માછલી ચિત્ર તમે નક્કી કરેલું છે.
ધ્યાન રાખજો સાહેબ, આવે ને હો, ધ્યાન રાખજો. તો આપણે બીજું ચિત્ર ધારી છે હો. રેડી? બોલો.
ઢોલ બગાડવાનો છે કોઈનો?
કોઈ કહી દીધું નહીં? કોઈ
કોઈને દીધું ને કોઈ?
કહી નહીં દીધું કોઈ?
ઢોલ બગાડવાનો છે નથી? શું વાત કરો છો? દડે રમવા જતા તમે? તો મારે તો મને થોડું મગજ મને લાગે છે કે હું ફરતી એક મતલબ લેવી પડશે. થોડી મારી મિસ્ટેક થઈ ગઈ છે. થોડીક મારું મગજ છે ને એમાં મગજ સ્ટડી કરતો મગજ.
કોઈ જે વસ્તુ આપણે ધારી હોય ને એનું સામું ન તાકી લેતા હો. આપણે જે નક્કી કર્યું ને એનું સામું સામું નહીં તાકી લેવાનું તમારે. ધ્યાન રાખજો. જો ફરી ધ્યાન રાખજો આપણે. રેડી? બોલાવો સાહેબ ને, હાલો.
હવે તો ભાઈ તમને બધા વૃક્ષ જ ગમે, હવે ના ન પાડતા. વૃક્ષ ચિત્ર નક્કી કરેલું છે. છેલ્લી વાર, છેલ્લી વાર.
કહી દીધા નહીં ને કોઈ? કોઈ બારીમાં
તમે ના કહી દીધું ને?
બારી બારી જોતા નહીં, જો એક જણો જોઈ આવે અહીંયા હાથ કાકા
બે છોકરી બહાર છે, બીજું કોઈ છે?
બારી અહીંયા બારી ઉપર તો જોવે નહીં થાય.
કોઈ નથી. ચાલો ચલો, લાસ્ટ ચાન્સ છે.
સાહેબ જુએ નહીં, જોઈ લો.
રેડી? બોલાવો સાહેબ.
બધાય છૂટા પછી ક્રિકેટ રમવા જજો. Six time. મજા આવી ને? આમાં આપણે કોઈ પણ વસ્તુ બદલાવી શકીએ. અહીં ચિત્ર મૂક્યા, તૈયાર ચિત્ર પણ મૂકી શકીએ. કોઈ પણ વસ્તુથી રમી શકીએ, નિર્જીવ ગમે તે. રેડી? કોઈ પણ માણસને આપણે મૂકીને પણ રમી શકીએ, એવું નથી. કમ્પ્લીટ? ડન? ઓકે, જોરદાર તાળી એકવાર.